અરે મનસુખભાઈ સાહેબ બોલો છો અરે હું સુરત થી અલકાબેન પટેલ બોલું છું હેલૈયા છે એમનો છોકરો કાંતિ હેલૈયા અહીંયા સુરત નિગમ સંસ્થામાં એસડીફમાં નોકરી કરતો હતો પછી એનું એક્સિડેન્ટ મહારાષ્ટ્રમાં 40 ગામ માં અલકાબેન પટેલ હા અલકાબેન પટેલ પેલા એમનો છોકરો જે છે ને એ પવન પુત્ર પોતાની છે એમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો બરાબર એમાંથી પછી સરકારી નોકરી અપાવી સંસ્થામાં સુરત લાવી પીપી પીવાની હોસ્પિટલ માં એમના માતા પિતા કહેવા થી મેં દાખલ કર્યો પાંચ લાખ પંચ્યાસી હજાર નો સાહેબ મેં ખર્ચો કર્યો પૈસા લેવા અકાળા ગઈ ને તો એ લોકોએ સાહેબ એવું વાહિયાત શબ્દો મારી વર્તન કર્યું છે

हाँ सावर कुंडला सावर कुंडला जोरू भाई भाई आ भाई कुमार हाँ एक मिनट ओ जोरू भाई जोरू भाई जोरू भाई भाई आ भाई कुमार भाई आ भाई, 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 भाई हाँ बस एक मिनट एक मिनट भाई आ भाई हाँ। कुमार ओके हाँ। अब ये क्या काम ना से ये सावर कुंडला हाँ सावर कुंडला हाँ ओके आलो ही थे अबे पची त्यार पची પવનપુત્ર પાછા બીજા મૈત્રી કરાર કર્યા કલે સાહેબ રૂબરૂ આવું જેટલો હું સારો માણસ છું તમે જોઉં તો ખરા મારી પાંચ દેવ કેવી ભડાકા કરે ખાલી તમારા તમે નામ દીધું ને મેં તમે હજુ અહિયાં ની વરાળ અરે વો સરસ સરસ હે તમે મને ખાલી નામ દીધું હું અલકા પટેલ બોલું છું તમે હું સામેથી કેવા મળ્યો તમે કીધું કે અરે સાહેબ એમો એમો સાંભળો તો ખરા સાહેબ તમે બહુ સારા માણસ છો તો તમારો નંબર મારી જોડે પડ્યો હવે એક મિનિટ એક મિનિટ આ લોકો પેલા લગ્ન તમે એની આરે કર્યા કોની આરે સોરુભા આરે હા હા પછી તમે આ પટેલ જે છે એની આરે મૈત્રી કરાર ટ્રાવેલ્સ વાળાને નામ શું કીધું

બીજા પટેલ અત્યારે આપણે ચર્ચા કરી લઈએ હું તમારે ફોન કરવાનો હતો પણ તમારો ફોન આવી ગયો એટલે કાંઈ વાત આપડે ચર્ચા અલકા બેન પટેલ ને તમારું નામ તમે લગભગ પટેલ નથી એવું કઈ છે ને

ના એક નામ હજી મને દીધું પછી પછી આવડો આ છોકરો નું ક્યુ નામ કીધું એનું નામ શું છે એનો આ જે ડ્રાઈવર છે એનું હા એનું ઓરિજિનલ નામ કાંતિ છે કાંતિ કાંતિ કાંતિભાઈ થઈ ગયું હવે લાઠી નું બરોબર સુરતમાં રહેતા સુરત માં પછી આ ટ્રાવેલ્સ માં તમારા માં ઈ ડ્રાઈવિંગ કરવા ગાડી માં આવતો ઓકે પછી તમે ન્યા ગાડી ટ્રાવેલ્સ રાખી પછી તમે બે પતિ પત્ની તરીકે પ્રેમ કરતા તમને ફોટા બતાવો સાહેબ કર્યો છે ને એટલે હું તમને બાબા પુરાવા આપીશ પ્રોબ્લેમ હોય તો એ વાત મને મારી બધા ફોટા હોય છે તમારા

હા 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 વિડીયો તમારી વિરુદ્ધ મારા નથી ખોટી હશે વિડીયો હશે ને એ વાત ખોટી છે અહીંયા ઓપરેશન કરાયા પછી મને કે હું નિગમ સંસ્થામાં જવું છું પછી દારૂ પી અને ગામ વચ્ચે જે પગમાં હાલવાની તહેવાર નથી અને દારૂ પીને આવે સાહેબ તો હું એની પૂજા તો નથી કરવાની ચલાવવાની છે જે માણસે એક વાર લગન કર્યા અને એમાં નો ઠરી પછી કોઈ ઠરે નહીં ભરેલા પછી લગ્ન કર્યા ને એમાં એક વાર ભવાડો થયો કોલસા કાળા નીકળ્યા પછી ઠેઠ ઊંધી એક બટન આપડા બુસ્કોટ નું ઊંઘું દેવાય ને ઠેઠ ઊંધી ઊંધા દેવાય સત્ય સનાતન આપણા આપણા ભાગ્યની વાત છે આમાં ભાગ નો આવે મળ્યો એવા જો ફેરા ફેરવતા હોય તો એનો દુઃખ થાય અને રાવણ આખી જિંદગી ભગવાન વિરોધ કર્યો તો ભગવાન રામ ના હાથે એની મુક્તિ મળી ગઈ

આનો જે છે છોકરો અકાળાનો હા એનો ભાઈ કીર્તિ મને એનો નંબર બોલો એનો નંબર સાહેબ છે ને હવે હું તમને રેકોર્ડિંગ મોકલું એમાંથી નંબર નીકળશે કારણ કે મેં ત્રણ ચાર મહિનાથી લોકોનો કોન્ટેક્ટ તોડી ના તમે હમણાં જે પંદર દિવસ પહેલા અહીંયા હતા પણ હતી પણ એ લોકો નંબર જ ના કાઢી નાખ્યો છે ડીલીટ જ મારી દીધો છે હા નંબર ના કાઢી બાકી તમે એમના હતા પછી તમે પોલીસ ફરિયાદ બીજા બીજે આમને સામને કર્યું હા હા પણ મને કે ઘરમાં માં મને કે ઘરમાં નહી નહિ આવાનું મેં કેમ ઘરમાં નહી નહિ આવાનું હું કેમ નહિ આવાનું કીધું

દુનિયા પીતી હોય પીવાતું જ હોય બરાબર અને મને મને જો આ ના ચાલ્યો મને કોઈ વાંધો નથી અમે તો ખાઈએ છીએ પીએ છીએ તો અઢારે મારો ધંધો અઢારે ખાવ પીવું શું બધું

તમે સારા માણસ મને તમારી લેંગ્વેજ ઉપર લઈ ગયા બરાબર તમે બે શબ્દો એવા કીધા ક્યાં પવનપુત્રા ટ્રાવેલર્સ ની માલિક અને ક્યાં વ્યક્તિ

મને એવો પ્યાલો પાયો ને તો હું હવે ગાંડી બાવળી ગઈ જો તમારા સિવાની સંગત મળી જાય ને સાહેબ તો અમારી જીવન પાર થઈ જશે એવું લાગે છે જો આમાંથી નીકળી જાય તમારા સિવાની સંગત જો અમને મળી જાય ને બે એમાં એવું છે આ સંગત કરવા માટે છે

આ જેટલું હવે તમે જે થઈ ગયું ને એ ભલે થઈ ગયું પણ હવે થી પ્રેમ બંધ કરી દેજો બહુ બધી આરે નકર આમાં જાજા ઠેકાણે પ્રેમ કરજો ને તો એમાં કટકોય વધે નહીં કેમ કે ધોરિયો હોય ને ફૂટી જાય પછી પ્રેમ નો ધોર્યો પ્રવાહ હોય ફૂટી જાય પછી કઈ મેળા આવે નહી નહીં એટલે હવે આઈથી પૂરું કરી દેજો એટલો વારી વે હું તમારા સમાધાન નો પ્રયાસ કરું છું મને તમારા ઘરવાડા નો ફોટો મોકલો અને તમારો ફોટો મોકલો ચાલો હું સમાધાન માટે પ્રયત્ન કરું છું કાલે કાલે રૂબરૂ આ નંબર તમારા છે ને હા હું સેવ કરું બેન પણ હવે બને એટલું એક જો પૈસા લેવાની કઈ તમારી અપેક્ષા હશે તો એમાં નથી હોતા કે કાર્યકર તરીકે તમારા સમાધાન માટેનો પ્રયાસ કરવાની આપણે કોશિશ કરી છે એવડા અહીંયા રામોદ આવ્યા હતા ને અને મને જે કીધું તું હું તમને મેં વેરીફિકેશન કરાવ્યું આવું આવું થયું તું એ હતું ને એમ